જે હાથમાં હથિયારો લઈ આતંક મચાવ્યો હતો, લૂંટ કરી હતી, તે જ આરોપીઓને જ્યારે પોલીસ ઘટના સ્થળે લાવે છે ત્યારે બે હાથ જોડી માફી માંગે છે અને તેમનો પસ્તાવો પણ જાહેર કરે છે. આરોપીઓને ઘટના સ્થળે પોલીસ લાવે છે અને રીકન્સ્ટ્રક્શન પણ કરાવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણા સમયથી અસામાજિક તત્વો પોલીસનો અને કાયદાનો ડર રાખ્યા વગર ગમે તેને માર મારે છે, હત્યાનો પ્રયાસ કરે છે, હત્યા કરે છે, લૂંટ કરે છે, ધાડ કરે છે અને અનેક પ્રકારની ગેરકાયદેસર જે પ્રવૃત્તિ છે તેને બેખૌફ અંજામ આપી રહ્યા છે. પરંતુ ગુજરાતની હવે પોલીસ છે તેવા આરોપીઓને કાયદાનું ભાન થાય તે કારણોસર જે જગ્યાએ તેમણે ઘટનાને અંજામ આપ્યો હોય છે ત્યાં તેમને લાવતા હોય છે અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવતા હોય છે. ત્યારબાદ તેમની ઇજ્જત જે ધૂળ ધાણી થતી હોય છે તેના દ્રશ્યો પણ જોવા જેવા હોય છે. રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ ટોળકી છે તેમણે જાહેરમાં આતંક મચાવ્યો હતો અને લૂંટ પણ કરી હતી. આ ત્રણ આરોપીઓને પોલીસ ઘટના સ્થળે લાવે છે અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવે છે. તે સમયે આરોપીઓ બે હાથ જોડી તેમણે કરેલા જે કૃત્ય છે તેનો પસ્તાવો દર્શાવતા હતા અને તેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો.
મોબાઈલ લૂંટી લીધો. તે આગળ રાખી, શું નામ તારું?
રાજકોટના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ આરોપીઓએ 1.5 કલાક આતંક મચાવ્યો હતો, હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, લૂંટ કરી હતી. પોલીસ ત્યાં દોડી આવી હતી, આરોપીઓને ઝડપી લીધા હતા અને આજે આરોપીઓને ઘટના સ્થળે લાવી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આરોપીઓને જ્યારે ઘટના સ્થળે લાવ્યા બાદ તેમનું રીકન્સ્ટ્રક્શન કરાવે છે ત્યારે તેમને કાયદાનું ભાન થતું હોય છે. જે સમયે આરોપીઓ ઘટના સ્થળે આવતા હોય છે તે સમયે ક્યાં તે ઉઠક બેઠક કરીને, ક્યાં પછી હાથ જોડીને તેમણે કરેલું જે કૃત્ય છે તેનો પસ્તાવો દર્શાવતા હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.